આ છે લીલું ફુલાવર. ફુલાવર નથી, અને શું કહેવાય કંઈક ઓલી, આનો બોલ ખોવાઈ ગયો છે એવું છે. તો હાલશે, એમ કંઈ વાંધો જ નહીં આવે. દાંતરડી જેવું લાગે છે આ તો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે જો આપણે બપોરનું બધું રાંધવાનું તૈયાર કરું છું. બપોર થઈ ગયા છે, તે શાક સુધાર્યું છે. આ ફુલાવરનું શાક મૂકવું છે આજે તો. અને આ બધું શાકભાજી બહાર કાઢ્યું છે અત્યારે તો. આમાં સણ્યા છે, કંઈક ફરગવા છે, લીલું ફુલાવર. આ છે લીલું ફુલાવર. ફુલાવર નથી, આને શું કહેવાય કંઈક ઓલી કહેવાય કેવી ભાઈ, બ્રોકલી, બ્રોકલી કહેવાય આને. ફુલાવર જેવી જ આવે આમ, આમ ફુલાવર જેવી જ આવે છે. આપણી બાજુ થતી તો હશે જ, ત્યાં બધે થાય. બધે વઘારેલા ભાતમાં અને બધી વસ્તુમાં બહુ મસ્ત લાગે. આ વઘારેલા ભાત તો બહુ સરસ થાય આનાથી. આ નાખીને બનાવીને એટલે લીલું ફૂલ જેવું છે, એવું અસલનું છે. આમાં કાંઈક લીંબુ ને રીંગણા ને એવું છે, આ બોર છે, અને આમાં છે મેથીની ભાજી અને ટમેટા. મેથી વીણવાની પડી છે, કાલના લાવેલી છે, પણ જે વીણવાનો કઈ ટાઈમ રહ્યો નથી એવું છે. પાલક હતી તો પાલકનું તો મેં ભાજી બનાવી નાખી હતી. અને આ સણ્યા છે, સણ્યા કે શેકવાનો નહીં કે ફોલવાનો ટાઈમ નથી રહેતો. આજ તો ફોલીને બધા ઓલા કરી લેવા છે. શાક બનાવવા મસ્ત થાય, લીલા સણ્યાનું શાક એ બહુ અસલ થાય. અને મારે જો અત્યારે ફુલવરનું શાક અને રોટલી બનાવી છે, તો ફુલવર બધું સુધારી નાખ્યું છે. તો શાક મૂકી દઉં. અત્યારે શું રાંધવાનું કરી દીધું છે ચાલુ. ફુલવરનું શાક મૂકી દીધું છે, રોટલીનો લોટ બાંધી દીધો છે, લોટ બાંધી વાળ્યો છે, ટમેટું સુધાર્યું છે, શાક ચડે છે ફુલવરનું. બટેટું નથી નાખ્યું, નકર બટેટું નાખું. ફુલવર ઘણું હતું તો હમણાં તો ફુલવર ને એવું બધું સસ્તું હોય અત્યારે શિયાળામાં તો. અને રોટલીનો લોટે બાંધેલો છે, રોટલી બનાવવાની છે. તો રોટલી તો જો આજે બાજરીનો લોટ નતો ને એટલે રોટલી બનાવવાનું નક્કી કર્યું છે, નકર તો મારે બાજરીનો રોટલો જ હોય, રોટલી ઓછી જ હોય, એકાદો રોટલો બનાવવાનો હોય. અને આજે તો રવિવાર છે, પણ ઉદય નહીં જવાનું હતું તો ઉદય વયો ગયો છે મોડેકથી, વહેલો વહી આવે તો આજે હવે વળી રવિવાર છે તો વહેલો તો નહીં જ આવે, તો એના ટાઈમે જ આવશે. આજે એને કંઈક કામ હશે એટલે રવિવારે જવાનું થયું છે, નકર રવિવાર રજા હોય છે, પણ આજે એને રવિવારે જવાનું હતું.
મરચું ને એવું બધું નાખી દઈએ પેલા. હળદર ને ધાણા જીરું. એમાંય પાછું ફુલાવરનું શાક છે ને, શિયાળો હોય ને ત્યાં સુધી ભાવે. કોબી ફુલાવર અત્યારે સારું આવે. લસણ વાળી ચટણી નાખીને એટલે ભેળો તૈયાર લાગશે. ઢાંકી ચડવા દઉં. હાલો, તો બધું તૈયાર થઈ ગયું છે જમવાનું અત્યારે, અને બપોરના બે વાગી ગયા છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે બધું. આ છે સાસ. સાસ એ ઉનાળામાં હોય તો ઠંડી કેટલી થાય અત્યારે, બરફ જેવી આંબલી થઈ ગઈ, જાડી કેટલી છે. રોટલી થઈ ગઈ છે. આ છે મૂળા, મૂળા એ વાડીના મૂળા છે. રોટલી છે બળી ગઈ, બળી ગઈ. રોટલી બધી તૈયાર થઈ ગઈ છે અને ફુલવરનું શાક સડી ગયું છે અને ભૂખે લાગી છે. હવે બપોરના બે વાગી ગયા છે તો હવે જમી લઈએ. તો હાલો બધા જમવા. તો હાલો, અત્યારે રોંઢાના વાગી ગયા છે ત્રણ અને મારે મેથીને એવું બધું સુધારા બેહું હતું, પણ ત્યાં ફોન આવ્યો છે પાપડ બનાવવા જવાનું. તો જો આ પાપડનું મશીન તૈયાર કરી લીધું છે અને બોલ ખોવાઈ ગયો છે એવું છે, તો હાલશે, એમ કઈ વાંધો જ નહીં આવે. દાંતરડી જેવું લાગે છે આ તો. એપલ છે, એપલ કંપનીનું છે, લોગો છે એપલનો. ચોખાનાં પાપડ વણવાના છે, મારે વણવાના છે, પણ મારે ઘઉંના બનાવવાના છે. તો પછી બનાવશું આપણે ઘઉંના, બનાવશું તે બતાવશું. તો અત્યારે વાગ્યા છે ત્રણ, તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.